sbhindustani એવું ઉર્વાસધી તુએ અમર નોમું રખાયું તેરા.
કેમ છો મારા ભાઈઓ બહેનો, વડીલો? તમારા માટે જોરદાર ન્યૂઝ લઈને આવી ગયો છું મિત્રો, નીતિન કોલવાડાની મિત્રો. અને તમને ખબર જ હશે કે sbhindustani team ગઈ હતી મિત્રો. તો તમને આખો વીડિયો બતાવવાનો છે મિત્રો. અને હાલ સોશિયલ મીડિયામાં આ વીડિયો બહુ વાયરલ થાય છે નીતિન કોલવાડાનો મિત્રો, કારણ કે sbhindustani અંગાતે વીડિયો બનાવેલો હતો મિત્રો. અને હાલ સોશિયલ મીડિયામાં જોરદાર વાયરલ થાય છે મિત્રો. તો તમને આખો વીડિયો બતાવું છું મિત્રો, નીતિન કોલવાડાએ કેવું ગીત ગાયું છે sbhindustani ટીમને લઈને મિત્રો, તમને બતાવું છું મિત્રો. તો વધુમાં વધુ વીડિયો શેર કરજો મિત્રો. ના ફૂમતાજીનો એક એવો વીડિયો નહીં કે વાયરલ નહીં થતો મિત્રો. સોશિયલ મીડિયામાં હાલ આ વીડિયો બહુ વાયરલ થાય છે ફૂમતાજીનો મિત્રો. તો તમને વીડિયો બતાવું છું મિત્રો, આખી ટીમ ગઈ છે ફૂમતાજીની મિત્રો. અને તમને આ વીડિયો કેવો ગમે છે કોમેન્ટ કરીને જણાવજો મિત્રો, કે sbhindustani માટે જોરદાર ભાઈને ગાયું છે મિત્રો અને સોશિયલ મીડિયામાં બહુ બોલાવે છે મિત્રો. તો આપણી ચેનલ પર નવા આવ્યા તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કારણ કે તમારો વધારે સમય બગાડવો નથી મિત્રો. અને તમને આખો વીડિયો બતાવું છું મિત્રો. તો આવી અપડેટ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો અને વધુમાં વધુ વીડિયો શેર કરજો. ચલો નેક્સ્ટ વિડીયોમાં મળીએ છીએ, ત્યાં સુધી જોવા નીતિન કોલવાડાનો વીડિયો અને કેવું કરી છે રેડી એ બી કોમેન્ટ કરીને જણાવજો મિત્રો, અને વધુમાં વધુ શેર કરજો. ચલો ઠીક છે, વંદે માતરમ. બીજા વીડિયો મળે છે, ત્યાં સુધી જુઓ આ વીડિયો.
sbhindustani એવું ઉર્વાસધી તુએ અમર નોમું રખાયું તેરા. ગુજરાતનું એકે ગોમ એવું નહીં હોય એ જે ગોમને તમારી ચેનલ નો વિડીયો નહીં જોયો હોય. આ બધી દયા તમારી પૂર્વાસધીની દેવ કરાયે ફૂમતાળજી કોયલા કર.